આ સબ મંદિર વસ્તુ છે ને, જેટલી મંદિર સબ જૂના સમયના છે. વાસકી દાદા બહુ જ છે નાગ દેવતા.
આમની અંદર.
હા હા, આ જગ્યા છે ને જો ભાંગી ગઈ છે, એમાં બહુ જ વાસકી દાદા. આ આ જગ્યા મેં અંદર પટા છે ને ભાંગા છે, એના અંદર બહુ.
હમ.
આ ભાવ બહુ જૂના છે, પાણી નથી ખૂટતા, બાર મહિના આવે ને આખા ભાવ ભરી જાય. બહુ જૂની vav છે.
તો આ જોઈ શકો છો આ vav જૂની અને પૌરાણિક vav છે મિત્રો. જુઓ તમે જોઈ શકો છો કેટલા વર્ષ પહેલાંની હશે આ.
અહીંયા આવો, પ્રેમ ભાવ છે, બે મજા આવશે. જગ્યા સારી છે. હે, બધા આવે, પાંચ મિનિટ આધી કલાક બેઠે તો મન શાંતિ મળે. હે, બોલો જય
તો આ પૌરાણિક જગ્યાની વાત કરું ને તો ક્યાં આવેલી છે તો વાત કરીએ તો આપણે આ તમે જોઈ રહ્યા છો, આ બિલખા તરફથી આવી રહ્યા છે અને આ રસ્તો જઈ રહ્યો છે તે આપણે માણેકવાડા એટલે કે અમરેલી તરફ જઈ રહ્યો છે. તો મિત્રો ત્યાંથી આ તમે અહીંયા આવો ને માણેકવાડાથી એટલે આવી રીતે જગ્યા દેશે દેખાશે અને અહીંયા એક બોર્ડ બીલીવાવ લખેલ છે. તો ચાલો આપણે અહીં અંદર જઈએ અને જોઈએ.
ઈશ્વર મહાદેવ કી જય. આ જગ્યા છે ને, આ જગ્યા બહુ જૂની છે. આ ગણપતિ દાદાની છે, આ હનુમાન દાદાની છે, આ વાસુકી દાદા છે. અહીંયા કોઈ રહે નહીં, નથી રહી શકતા. કોઈ સાધુ મહાત્મા રાત में સોવે ને તો રોડ કાંઠે રહે, હરાય લે વ્યાઈ જાય. આ જગ્યા આ છે, આ વડલા છે, વડલા બહુ જૂના છે. આ આ બેની પાન છે ને, બહુ જૂની છે. આ છે બેની પાન, બેની પાવ vav છે ને, તેના નામ એ માટે પડી ગયું.
હમ હમ.
બીલી વાવ કે નામ સે પડી ગયા bileshwar mahadev.
તો મિત્રો આ જે મંદિર દેખાઈ રહ્યું છે એ મહાદેવનું છે. ચાલો આપણે જઈએ દર્શન કરીએ.
પછી આ હનુમાન દાદા હતા ને, એ આના હનુમાન દાદા નામ નામ છે સંકટ મોચન હનુમાન. આ પહેલા ખડ્ડા મેં હતા. એક બાપુ આયા તો એના પ્રાણ પ્રતિષ્ઠા ઉપર મેં કાર કરી દીધા.
તો આપણે મહાદેવના દર્શન કરી અને હવે બાજુમાં જે છે હનુમાનજી મહારાજ એમના દર્શન કરીએ.
નામ ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ, ભજલે રામ નામ સુખધામ.
હનુમાનજી મહારાજના દર્શન કરી અને હવે આપણે બાજુમાં જઈએ, જ્યાં એક પૌરાણિક vav છે તે તમને બતાવું. ચાલો જઈએ આગળ. તો મિત્રો આપણે બાલાજી હનુમાનજીના દર્શન કરી અને અહીંયા vav તરફ જઈ રહ્યા છીએ. દાદાના દર્શન થશે. જય કાળા ભૈરવ દાદા.
કાલ ભૈરવ દાદા છે, બહુ જૂના આ બી છે. આ સબ મંદિર વસ્તુ છે ને, જેટલી મંદિર સબ જૂના સમયના છે. તો અભી અમારે પાંચ સાલ થઈ ગયા આમાં આવ્યા છે. પછી બીચ મેં સાધુ મહાત્મા કોઈ આવ્યા ને બીજા બીજા આવ્યા હતા તો આ પ્રાણ પ્રતિષ્ઠા કરી ગઈ. આ બીલીવાવ છે. આ vav બહુ જૂના છે, પાણી નથી ખૂટતા, બાર મહિના આવે ને આખા vav ભરી જાય. બહુ જૂની vav છે. હે यहाँ आओ, यहाँ से જોઈ લો. वो તો જાલી એમ હમણાં લગાવ્યા જો કે એટલે એમાં એમાં વાસકી દાદા બહુ જ છે, નાગ દેવતા.
આમની અંદર
હા હા, આ જગ્યા છે ને જો ભાંગી ગઈ છે, એમાં બહુ જ વાસકી દાદા. આ આ જગ્યામાં અંદર પટા છે ને ભાંગા છે, એના અંદર બહુ જ છે.
હમ હમ
હા, દિવસ મેં રાત મેં તમારે બાગ મેં હોય ને તો દર્શન થઈ જાય.
જે vav છે તેમના હું તમને દર્શન કરાવું. જૂની અને પૌરાણિક vav છે મિત્રો. તો મિત્રો આ vav છે આપણે જોઈ રહ્યા છીએ, જૂની અને પૌરાણિક vav. અહીંયા કંઈક તકતી લાગેલી છે, જોઈ શકો છો તમે. તો ચાલો આપણે આગળ જઈએ અને તમને vav બતાવું. તો મિત્રો આ જોઈ શકો છો આ vav જૂની અને પૌરાણિક vav છે મિત્રો. જુઓ તમે જોઈ શકો છો કેટલા વર્ષ પહેલાંની હશે આ. તો ચાલો મિત્રો આપણે vav જોઈ લીધી અને આગળ જઈએ. તો જે પાછળ જે vav છે તેમની પાછળ તમને બિલીનું ઝાડ દેખાઈ રહ્યું છે અને આ vav છે જે પૂની જૂની અને પૌરાણિક છે. જો આ રીતે કંઈક છે. તો પેલા બાજુમાંથી દેખાડું, આવી રીતે કંઈક vav છે મિત્રો.
મિત્રો જોઈ શકો છો તમે આ vav. ચાલો હજી બાજુમાંથી પણ મિત્રો ઉપરથી તમે જોઈ શકો છો,
તમારે બતાવે, મારા પહેલાં અહીંયા કાકા ગુરુ હતા મંગલદાસ બાપુ, ઓ દેવ થઈ ગયા ચાલીસ વર્ષ પહેલાં. આ સબ એટલી જગ્યા છે ને બિલેશ્વર મહાદેવની છે.
મસ્ત સારી એવી જગ્યા છે. અહીંથી નીકળો તો ક્યારેક આરામ કરવા માટે પણ સાથે સાથે તમને ભગવાન ભોળાનાથના દર્શન થશે, vav પણ જોવા મળશે અને આ તમે જોઈ શકો છો બાલાજી મહારાજના પણ દર્શન થઈ શકશે.
છે ને બધા નયા નયા છોકરા છે, નાના નાના છોકરા, તો ના ખબર પડે ને આપણે સનાતન ધર્મ કા પ્રચાર પ્રચાર છે, હે પ્રચાર છે એના સનાતન ધર્મ में આવે તો હારા છે ને. આ સબ જગ્યા એટલે ये આકે તો વીડિયો રેકોર્ડિંગ કરે और इसको રીલ બનાવે, તો આ રીલ બનાવવાની જગ્યા નથી. અહીંયા આવો, પ્રેમ ભાવ સો બેવ મજા આવશે. જગ્યા સારી છે, હે બધા આવે, પાંચ મિનિટ આધી કલાક બેઠે તો મન શાંતિ મળે. હે બોલો જય શ્રી રામ, બોલો bileshwar mahadev કી જય, સંકટ મોચન હનુમાનજી મહારાજ કી જય, કાલ ભૈરવ દાદા કી જય, વાસકી દાદા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય વંદે માતરમ, ભારત માતા કી જય.
તો મિત્રો આ વીડિયો તમને કેવો લાગ્યો તે જરૂર જણાવજો અને આવા જૂના પૌરાણિક અને અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને તમને આવા અવનવા વીડિયો જોવા મળે. સારું, આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.